રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ઉપલેટાના સામાજિક કાર્યોમાં અગ્રેસર કૃષ્ણ ગ્રુપના પ્રેરણેતા તથા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સ્વ ગોવિંદભાઈ સુવાની અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે તેમની સ્મૃતિમાં તેમને રક્તાજલી અર્પણ કરી સમાજના જરૂરિયાતમંદ થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે તથા દર્દીઓ માટે મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું દર વર્ષની જેમ આ પણ કૃષ્ણ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ તો આ તકે ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તારના તમામ રક્તદાતાઓ રક્તદાન કરવા બહોળી સંખ્યામાં રક્ત કરવા આવ્યું જે રક્ત એકત્રિત થયેલ તે બોટલ તે શ્રી રામ બ્લડ બેંક આશા બ્લડ બેંક અને દેવ લાઈફ બ્લડ બેંક ને સમર્પિત કરવામાં આવેલ આ તકે ખાસ આમંત્રણ માન આપી પધારેલ રાજકીય આગેવાનો સંસ્થાના આગેવાનો સાધુ સંતો તેમજ ગ્રામના આગેવાનો મહેમાનો તેમજ કૃષ્ણ ગ્રુપના સભ્યો હાજર રહ્યા હતા રાજકોટ આજે મારા પિતાશ્રી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવાની અગિયાર ની નિમિત્તે મહારક્તદાન કેમ્પ નું આયોજન કરવામાં આવેલ છે ગોવિંદભાઈ સુવાએ આજથી વીસ વર્ષ પહેલા સ્થાપના કરી અને એવા ધાર્મિક સામાજિક એવા વિવિધ શહેરમાં કરવામાં આવે છે જેમાં નવરાત્રી મહોત્સવ જન્માષ્ટમી શોભાયાત્રા ગણેશ ઉત્સવ રક્તદાન કેમ્પ એવા વિવિધ કાર્યો કે એની પ્રેરણાથી એમની પુણ્યતિથિ નિમિત્તે અમે પણ આ છેલ્લો છેલ્લા અગિયાર વર્ષથી સતત અગિયારમી પુણ્યતિથિ નિમિત્તે અગિયારમો રક્તદાન મહારક્તદાન કેમ્પ આયોજન કરેલ છે આ રક્તદાન કેમ્પમાં ઉપલેટા નગરના રાજકીય ધાર્મિક સામાજિક આગેવાનો સંસ્થા દરેક સમાજના શ્રેષ્ઠીઓ સમાજ શ્રેષ્ઠીઓ અને યુવાનો મોડી સંખ્યામાં રક્તદાનનો લાભ લીધો છે આ રક્ત એકત્રિત કરીને પોરબંદરની આશા બ્લડ બેંક શ્રીરામ બ્લડ બેંક અને દેવ જેતપુરની દેવ બ્લડ બેંક તો આવી ત્રણ બ્લડ બેંક આમાં આ રક્ત એકત્રી કરીને આપવામાં આવે છે